જઈ ખેતરમાં પોણી વારવું છે અને આજે ખેતરમાં પોણી વારું અને ખેતરમાં જવું અને જોવું કેવું ચાલે હ. અને ખેતરમાં જઈને અને બધું જોવું કે ઘઉં બહુ હારા થયા હી. અને પાછી આવી તો ઠંડી જબર પડે હ પાછી આવી તો, એટલે આવા પાછી ઠંડીના ઘઉં હારા થોય પા બધો એમ કશી પાહો. ઓહો, અત્યારે ના આવે ને તો નેનું પાણી આવતું હોય ને તો અત્યારે નેના પાણી જઈ દો અને પાછું નેનું પાણી પાછું ફટફટ આવી જાય ને તો મારે ફટફટ ઘઉં પી જાય કે, અને પાછું આવી જાય ને તો નેડે ના આવતી હોય તો મારે તો બોરનું લેવું જ પડશે. પછી મારે શું કરવાનું હવે? હવે મારે જઈને પાણી વાળી દઉં અને ઘઉં એ હારા થઈ જાય અને ખેતરમાં જવું જ છે. અને હવે ખેતરમાં જઈ પાણી વાળું.
એક તો ડોશી, એક તો જપ ચા નહીં ખાતી, પણ લાય ગોમમાં જવું. ગોમમાં જાય ને ટીચા આવું બરાબર નહીં. એ ફની ફાફડા ચો હેડ્યો?
એ બકલા, મારું નામ છે ફન્ની બા, ફાફડો નહીં પાઓ. મારું નામ ફતુ છે, ફતુ પાવ કહી દઉં અત્યારથી પાવ પાવ સમજી લેજે પાવ.
તાન હાલ ભાઈ બસ. હા ચો હેડ્યા?
વળાજે પાવ, મારું નામ છે ફન્ની. અને પછી ફાફડો એક જીભ ખવડાવી દે ફાફડો.
હાલ હાલ બસ બસ ડાયલોગ મારી કરીને લેવાનો. હું તમારા આગળ પાણી વાળા જતા હોય તો હું આવું.
પણ તને કોને કીધું?
અને તમે જતા હોય તો કીધું આવું.
હા તને યાર હું એ જોવા જવું એ તમે કે પેલું એ તમે પાણી વાળું, પેલું પાણી આવતું હોય ને એમાં તો અત્યારે જઈને એમાં પાણી વાળું અને ના આવતું હોય તો પાણી વાળ દઉં.
તાન હેડો ને તને તાન મારે ટાઈમ પાસ ઘેર બાજુ ડોશી તો કંટાળો લેવડાવે.
ડોશી કંટાળો લેવડાવો. હા હા લે હેડ તાન એ તમે પાણી વાળીએ છું બે જણા.
હા હેડો. હમ હા પોણે.
આ તો જવું ગળવા બી આવું, પછી કાલ જવું કરવાનું લેવા. કાલ છોકરા વિવાહ પા, કાલ છોકરા વિવાહ. અત્યારે થોડુંક બધા મારા ભાઈઓને ભેગા કરું અને કહું કે આપણે જવું કાલ કરિયાણું બધું વાળવા જવું. ઓરવા જઈને કરિયાણું બધું લાવશું, લાવવું જ પડશે જ ને, પા એમને તો વિવાહ નહીં થાય.
અને કોઈ ખબર જ નહીં પડી. હા, ખબર પડી. હા, દસલો કહેતો હતો એમ કે બધાનું લેવાનું હોય, એ છોકરા વિવાહ છે. હજી મને જવાય જલ્દી, ગામમાં ભેગો છે તો. અલી, આ પાડા અંદર બંધુ એક કુટી કુટી બહાર આવી છે. હા, પછી કોઠો બંધુ પડે. હજી મને જવાય ને એવો હવાનો કહેતો હતો. ના પણ
અને તો ક્યારના લાવીએ છે તો આપણે જઈએ. મને જબ્બર ઠંડી આવે હું.
પણ તારે શા પાણી વાળવાનું? તું તો માંગા આવી, મારે પાણી વાળવાનું એટલે કેનાલ આવી છે અને અત્યારે તો કોકને રેલો વાળશે.
હાર આટલે બે હતા, ટાઈમ પાસ થયો, કોઈ નહીં કોઈ નહીં.
બે આ હા,
અમે ગયા છે તેના એટલે આપણે થાક બહુ લાગે ને.
મારા પેલા તું ગયો.
હારું હો કર્યા પણ છીએ તો ખરા, ગયા તો તમે હોય પણ
આ ગાડા તો ઈ હવે હું નક્કી.
મારે બંધ થાય કયા ટાઈમે જતા નહીં, કયા ટાઈમે લેતા.
હવે તું તો જતો છે, હું નહીં જો.
એટલે મને એકલા જ મેં નાખવા હતા
હા, તને એકલા જ બી નાખો, મારા નહીં મારવું.
એવું તો ના હોય. હું તો મરે તો પછી ભૂત થઈ અને તાર ગોગડી દાંતે પડી તે તર ભાઈ દાશે પછી તો
હા ભાઈ, હું થયું એટલે પા તારી ગોગી નહીં પકડું વાત કરી તે.
તો એમ તો આપણે બે ભૂત થઈ ફસી તો બસ હો પકડ્યું.
હા, ભૂત થઈ પડશે એટલે પેલા કાળિયા વાળિયા પકડશે.
ના ના, હું તો શું કરે ખબર, આમ કરે ને ખભા પર બે ને માથામાં ડીબો મેલું એક ડીબો
હા હો, હું તો હવે આપા પાહુ હોય વાતો તો કરીએ ઈએ, પણ આપણે પેલી કેનાલ આવતી છે ને તો પાછી કોકને પોણી વાળી છે. અને હજી તો કેટલા વાગી? આ નવ જ વાગી હજી તો, એટલે હજી થોડી વાર થશે એટલે પોણી કોકને રેલો વાળ્યો છે, પછી આપણે થોડી વાર જોઈએ પછી એટલે
પેટી બેટી લાયા ને તાપ બાપ કરવા.
હું કરવા લાવું કેવું ના પડે. હું તો ઘેરથી કઈ દેખાઈ ગયો તો ઘર હજર હતું,
હું એ ભૂલી ગયું લેવાનું.
યાદ રહેતું નહીં મને કોઈ.
આ તો કશું તો નહીં હે ને તો એક પેટો બેટો બોરી કે ચક પડ્યું હશે.
હા, અમે પછી તો રાખી જ છે પેલા રે એ
ના કપી પેટી આદિવાસી જેવું કરે ચૂપ તખલાટ કરવાના ઈટા લઈ
હા, મેં એન્ટરિયા તો પછી મેં એન્ટરિયા તો પીછે લે આ હા ના કરે જવાનું તા.
સરકો તો સારું ના કપાઈ આ.
અને પેલા બીજાય નહીં યાર તો મારો અને મારો મસ્તીનું મનુ અને હારું ડોશી એનો કરી જાય છે મનુ. અને હારું ડોશી તો મનુ મનુ કરી જાય છે, અને એક તો મારું લોહી પી જાય છે, અને એક તો મસ્તી કરી જાય છે, ખીજાવે છે બહુ. અને પાછા હવે યાદ આવ્યું પેલા ને શું કહેવાય, પેલું નામ શું છે, રસાનિકન જવા દે ના છોકરાના વિવાહ તે જે તો જવા દેજે. અને એને પાછો ડેરી સવારે વહેલા વહેલા પાંચ વાગે ભેગો થયેલો. એને અત્યારે શું ઉઠ્યો હે, ભૂત બને લાગે મને તો હે. અને પછી કહેતો હે અને તો જા દે.
હેડજી પેલા મનુન બાજુ.
એ મને
હા,
હું મને
એટલે હું તારથી મોટું એટલે આલીને બોલાવા ના ના બોલાવે તો કોઈ નહીં, પણ મોન આલીને બોલાવજે હઈ ને. અને એ બધી તો વાત આપણે જવા દઈએ ને. પેલા શું કહેવાય, જફલા નીકળ જવા છે છોકરાના વિવાહ, અને આપણે થોડો ટેકો કરવો પડશે.
ભાઈ થાય ભાઈ થાય
ના કોઈ પેલો પાકો થાય.
હે કે જલ્દી.
હું જલ્દી તું ટેકો કરે કે નહીં કર્યો કે હું પચીસ રૂપિયા કર્યો ભાઈ, એને મારા પેલા વીસ રૂપિયા કર્યા હતા.
ગયો હું તો.
એને મારી બાબરીમાં વીસ રૂપિયા કર્યા હતા. મારાથી મોટું હોતી વીસ રૂપિયા કર્યા હતા ખાલી.
કોઈ દેખાતું નહીં. પછી આ વિવાહ થઈ એમના ભાઈઓ વગર તો મજા ના આવે. આ વિવાહ તો થઈ કોઈ ઘેર દેખાતું નહીં. આવે છે કે ચો રખડવા નાઈ જાય પેલા બે ને પેલા બે. મને તો એકલો મેલીને બધા નાઈ જાય બે બે રખડવા. તો કન જવું શીખર? આ સાઈડ જા દે તો ઈકણ આ રખડી ઈકણ રખડતા તો બે રહ્યા છે તાપણી કરી.
એટલે શું જો
અમુ તમે બોલાવા આવ્યો તો
અને મેં આટલે ગયો
તમે તો રખડવા માર પેલા ઈકણ જવાનું હ.
ચોકન.
કાલ હવે કરિયાણું લેવા નહીં જવાનું?
એટલે વાનો
ઓ યાદ આવ્યું, થોડું ટપલી મેલ દઉં, ઉભા થોડી ટપલી મેલ દઉં, યાદ આવ્યું.
પેલા બે તો જે
અને પેલી બે બુખ બુખાડો કે ભૂંકાણો સોજી
કઈ ભૂંકણો કઈ પેલી બે
પેલી બે આપણા બે ભાઈઓ નહીં રહી ગયા રે.
એ ભાઈઓ કે કે ભૂંકણો ભૂંકણો કર્યા કે મને ખબર હું કઈ નો ઓગું
તાર બુંક બુંક કર્યું હેજો જીએ એ નીકળ બાર હેજો.
ઓમ તો જવું પેલા બે યાર તાપ કરીને માર થોડી મીટિંગ કરવી હે.
તમે સૌ સરપંચ છો
હું તમે જોતા પણ માર વિવાહ નહીં ઘેર આજરે.
હેતે હું તલાટી બની જાઉં.
હું તલાટી બની જાઉં, માર વિવાહ નહીં આજરે. અલે આયા બીજા બે ભાઈઓ.
એટલે
ઓય ઓય ઓય
અને બોડાર તો આટલો બેઠો હ
એ મને પોડા પોડા ના કરે, માં તો બહુડી ચર પાઈ.
ચાલે બે. હા, એટલે સીડીઓથી તું સારો તો નહીં.
ઓવો ઓવો ઓ કોઈ કેવું?
એ લડવાન કરજો ને બે હન લે યાર.
લે આજે તું સોનું મોનું. અલ્યા
મારા કાલ છોકરા વિવાહ તે આપડે અટાણું લેવાની જવાનું. ઓહો
અલ્યા ઓને તો છોકરા વિવાહ ના કે ઓને ઓ તો હું એકી થાપા ભૂઈ પાડ નાખું, એકી થાપા ફાફડા કરી નાખું.
હાલ લડતા ના પછી માર છોકરા વિવાહ પતી જાય પછી તું તાર લડજો ધાર્યો ને ધાર્યો.
ભાઈ મેટર કરીએ આપ બે.
બેટા કયા એટલે ભાઈ હું એમ જ કે મારું નામ છે ફંદી ફાફડો, એકી ધીમા ખવડાવી દે ફાફડો.
પછી લડ્યા ગયા લડ્યા વગર ઝઘડજો ગયો.
તાર હું તને તળી દીયો હું તો.
આપણે હાલ લડવું નહીં, પછી વિવાહ શેર ઝઘડજો.
હારું અમે લડશું. એમાં ઓને તો મને મોટો માથાનો ફોડાઈ બે કઈ ગયો ને, ઓને તો હું ફોડી નાખું, એકી ધીમા ફાફડા કરી નાખ, ખાતો કરી નાખું જો ખાલી.
ઓહો,
મારે કાલ પેલું એર્યું હોય ને હાલ બે આપણે મીટિંગ કરવી પડશે.
એટલે પણ તારા છોકરાના વિવાહ તો બે એક પણ મામણ હું કા કોઈ?
એકલે આવી મોટી જગ્યાએ
લે જો ડાબા. એ નહીં, તારા છોકરા ના મારું, અમે તો ખાલી જોનમાં આવશું લાડવા ખાવા. હા, લાડવા કે મોથા ખાવા.
હાલે તું તો ભૂસ્યો ખાવાનો ભૂખ માળો.
હા ભૂખમાળો આર્યો
આ તે આજે લે તું કેજે જે વાત કરતો.
ના નાક વાર મેલ દેવાનો.
અરે ઓને દાંત બાર નહીં હોય તો આપણે પેલા ઘરમાં બહાર કાઢી દઈએ.
આપણે કાલ અટાણું લેવા જવાનું, આપણે રહોડાનું.
ઓને રાધે ગરમે બહાર કાઢ્યું ને તો જો કાદો આપણા કે તાન
આપણી આબરૂ જ.
હા, એમાં ઓને તો ખાઈ ખોટો પરણાયો હો.
તમને
તાર વો તો ઓટો મુજબ તો હારું હતું.
હવે તો હગું કરાયું.
અને તું તો હા
તારા
મ મ મ મને
અરે
ઓને લાલ પાઘડી ખબર નહીં પડતી, લાલ પાઘડી.
તો જબ્બર દિસળ હ. સાચું કહું, મને તો
મને તો બહુ ઠંડી ચડી હ.
તો હું તો કરાવે.
હું કા કરાયું?
અરે નહીં, આપણું આની વાત.
એ ટપ્પુ ટપોરી કેવું કા હું કરાયું?
હા, એ મોટા માથા.
હતી
તું માથી મોટો એક ભાઈ.
નવું કરી
મોટા માથા પછી
હું પૈ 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 હું
હું આ તો કરે એમ કાલ અટાણું લેવા જવાના. આપણે બધા ભેગા થઈને આપણે પેલું ડાલું કરશું, ડાલામાં બધું તેલના ડબ્બા ને ગોળ ને એવું બધું લેવા જવાનું.
હા
માથા.
અરે બોલ બા, કોણ સમજાવજો, લડ લડ કરું.
માર નામ ભોલુભા. કોણે કયો? માર નામ ઝટપટ જસુ છે.
અલે અલે ઓલે પેલા ભોલુભા યાદ આવી ગયું, ઝટપટ જસબા ઓન ઓન સમજાવો કે.
હા તે એ
એ તમાર ભોલુભા હોય ને તો તમાર ભાઈબંધ અમાર હોય નહીં.
હા,
અલ્યા ગસબા આજે ને આ પેલા ગોલબા ગયા ને ચા બા બધું ખા ખા કરે, ત્યાંમાં
જસબા મળી ગઈ.
ઓવા
હા, તેમાં ભૂખ મારો કીધો.
ગોલબા જબ્બર હોબરે.
એમાં જોજે, તારી તાર છોકરા વિવાહ છે તારા છેલ્લા મોંધા કાશ્યા ખબર હે? પચી હું અઠ્ઠાઈ મોંધા ખાઈ ગયો તો પેલો બેઠો બેઠો જોજો.
પણ હું તો મોહનથાળ નહીં રાખવાનો, બરફી રાખવાનો.
તાર
પણ આવા બધાને ભારીને તો મોહનથાળ રાખવો, મોહનથાળ જ રાખવો, બરફી રાખવાનો હતો હું.
વો તો આમંત્રણ જ ના આલતો, વો તો આમંત્રણ જ ના આલતો. હા,
આ બેલા આ મસ્તીલાલ ને તો બોલાતું ના, ભૂખ વાળી ભિખારી વાળો એક નંબરનો.
એટલે જ કહું હું નકર પેલી બરફી રાખતો તો હું.
અરે લુખવાળો તો બોલાતું ના એમને.
આ મસ્તી માનું કોઈ છો નહીં.
તાન મસ્ત મસ્ત.
એ તે ઊંધું નામ લીધું લે, તું હરખું નામ લે.
શું લે ચા હું કહું કે
હાથ જે હોય લઈ લેજે.
મારી મરજી, તાથી મોટો
અરે તારું જો મસ્તીલાલ મનુ આમ બોલ્યા કે બેરે ને ખોય કોણ નહીં.
હા, એ રે રે.
નકર થાપ આપશું ભાઈ.
ઓહો, જબ્બર ગરમી.
એ આ રે મસ્તીમાં મસ્તીમાં બધું ભૂલી જાય હ. તું ચાલે પડવાને એટલે
આ ઓના જેવું હે, ઓના જેવું પેલું કહેવાય ઓના બાબુ.
આ તો આ
ટપ્પુ ટપુડી
હા, ટપ્પુ ટપોળી એના જેવો આ ટપ્પુ ટપોળી.
હો ટપુ ના, આ ટપોરી ટીલ્લું હ.
હા, ટપોળી ટીલ્લુ
એટલે માથા
જે હોય આ આપણાથી નાના છોકરા જેવડા એટલે.
તાર.
એ એ રે માથા થાપ મેં તાને જીન બધું યાદ આવે.
હા, એ મી હાલમાં છે નહીં એટલે હવે યાદ જ એને પણ ખબર જ નહીં પડતી.
તાન મને તો બહુ ઠંડી લાગે.
તાણ એને શું કર
એ તમે પેલા પેલા કે વાત કરીએ.
એ વાત કરજે એટલે કરીએ.
હાલ તો કરી લે મોટા માથાલા.
અલે હાલ લે, મોટો માથા ના કરાવ, નહીં કહું લે તને કાઢ્યો.
હજી તો મોટો માથાળો કહે જાય.
એ એટલે તું મને મોટો માથા નહીં કહેવાનું.
એ બસ લજાને જાય જેટલા મોટા એટલા ખોટા.
લજ્યા ના લે.
હાલ આપણે
સાચી વાત.
તાન
આપણે ડાલુ કરવાનું હોય, ગાડી કરવાની હોય.
ચાલુ લે ગાડી મળે.
કપે સાયકલમાં લાવશું.
એ તમે ને તમારે રિક્ષામાં આબુ હતા આવજો, સાયકલમાં આબુ હતા આવજો.
તને આ જોયો ખોટ એક જ પૈસા માથામાં સીધી થાય, મસ્તી મસ્તી બધી જતી રહે પાવ.
ના
બોલતા નહીં એટલે.
અલે ઓને તો હા આ તું ઓન છોકરા કરિયાણું ઉપર લાવવાનું ખબર ઓના માથા ઉપર.
હો હો, બરોબર છે સદા.
મારા હું લેવા લે.
ઈવાના પેટાળા ઉપર એલા પેટ પેલું ખાઈ ખાઈ મોટું થયું ને એટલે આવી જાય બધું.
બરોબર. હો ના પતા હવે તારા પર લાવું તું બહુ બોલ કોઈ એમ રહી.
ના, ઓને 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 જાડિયાન
એ જાડીઓ કને કોઈ લે.
અલ્યા મારા હેતમ જવાનું હતું પોણી વાળવા, યાદ હે? હું જઉં તાર હેકા તું એ
હજી હેડો તમારે જવું હોય જો, ના જવું તો કોઈને ભાઈ માર માટે નહીં જતા કોઈ.
તો કે તું કોણ ગાતો તો
હજુ હું તો થવું એ ના.
અને ઓ બાઓ મને ફંદી ફાફડો કીધો ને કેતો ના. અલ્યા મારા પેલું કરવાના.
શું કરવાનું?
હું પેલા બેહું,
હું લે હવે આવો.
મારે તો પોણી વેરવાના તે હું જઉં.
હજુ જોકર તો કની વાત જોઈ રહ્યા?
હારું તાર હું જઉં. કાળું આપે તાર કાલ હવાર પડે ને એટલે આપણે બધા ભાઈઓ ભેગા થઈને આપણે કરિયાણું લેવા જવું તાર.
એ હજી મોન આલવાની શીખ,
આ હારું હારું કાળું.
હજી તો મોટા માથારા.
હા હા લે હવે હું જઉં તાર. મારે એ તો પોણી વારવાનું યાર મોડું થાય. હું આમાં બેરો બેરો કેટલું મોડું.
હજુ નીકળવાનું કરો કે તે કની વાત જોઈ રહ્યા?
હા હેઠ
તાન અને તમારે હંગાત તું હતા.
નહીં લેવો એ તો હું જઉં એકલો, હું એકલો કાફી.
તાન મારે મારે જવું એ નહીં. હું જાઉં તારે મને લઈ જાઓ. અરે અરે, તો આપણા બધા ભાઈઓ ભેગા થઈ કાલ સવારે બધું કરશું હો.
લે.